શરૂઆત કરીશું બીજા નંબરની, મુદ્દા નંબર 2ની. તો વધતી ગુનાખોરી માટે પરપ્રાંતીયો પર ફોડાતું ઠીકરું. જી હા, હવે પરપ્રાંતીયોનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો. રાજ્યમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ કથળી રહી છે, કારણ કે છેલ્લા એક સપ્તાહથી તમે જે વિઝ્યુઅલ જોયા, જે દ્રશ્યો જોયા, તમે પણ તેનાથી વિચલિત થયા હશો. સરા જાહેર અસામાજિક તત્વો કાયદો હાથમાં લે છે, લોકોને માર મારે છે, કેટલાક લોકો ગાડીથી કેટલાક લોકોને કચડી નાખે છે, મારામારી થાય છે, આગ ચંપીના બનાવ બને છે. અને હવે તેની પાછળનું કારણ શું છે? તો તારણ આપણા જે ધારાસભ્યશ્રીઓ છે એમણે એવું આપ્યું છે, ભાજપ હોય કે કોંગ્રેસ ધારાસભ્યો, તેમણે એવું કહેવું છે કે કાયદો વ્યવસ્થાની કથળતી સ્થિતિ માટે જવાબદાર છે પરપ્રાંતીયો. જી હા, પરપ્રાંતીયો ફરી એકવાર ચર્ચાના કેન્દ્રમાં આવ્યા છે અને આ લોકોના કારણે કાયદો વ્યવસ્થા ખાડે ગઈ છે એવા ક્ષુલ્લક દાવા થઈ રહ્યા છે ભાજપ અને કોંગ્રેસ ધારાસભ્યો. જી હા, આ બંનેના એક સૂર આ બાબતે જોવા મળ્યા. એમાં પછી અમિત ચાવડા હોય કે પછી ઇમરાન ખેડાવાલા હોય કે પછી કાંતિ અમૃતિયા ભાજપ ધારાસભ્યો હોય, આ તમામે તમામ એક સૂરમાં જોવા મળ્યા.
કે અમોલ ભટ્ટ હોય.
જો કે ચોક્કસથી શૈલેષ પરમારે તેનો વિરોધ કર્યો, પરંતુ આ બધા લોકો એના સમર્થનમાં હતા. પરંતુ શું ખરા અર્થમાં એવું છે ખરા? કારણ કે એ જ પરપ્રાંતીયો છે જેમના કારણે આપણી અર્થવ્યવસ્થા ગુજરાતની ચાલે છે. ઘણા બધા જે ઉદ્યોગકારો છે તેમનું જે મજૂરી કામ છે, તેમના વ્યવસાયનું પરપ્રાંતીયો થકી થતું હોય છે. અને જો પરપ્રાંતીયો જ તે લોકો જ કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે પડકાર બનતા હોય તો પછી કેમ તેને ગુજરાતમાં એન્ટ્રી આપવામાં આવે છે? તમને એવું લાગી રહ્યું છે તો તમે ઉઠાવો મુદ્દો અને બહાર કાઢી દો એમને. પરંતુ આવી રીતે ક્ષુલ્લક તમે વાતો ન કરી શકો. હવાબાજી ખાલી કરી નાખી કે ચલો આપણે આ બાબતે કહીને છૂટી જઈએ, કારણ કે કંઈક તો કહેવું પડે ને. મીડિયા સામે આવીને એવું તો કહી શકો નહીં કે ભાઈ અમારી જવાબદારી છે સત્તા પક્ષની અને અમારા કારણે અમે જે નીચલી નીચલી કક્ષાએ કંટ્રોલ કરી શક્યા નથી અસામાજિક તત્વોમાં, તો આપણે એમાં મુદ્દો પરપ્રાંતિયોમાં ડાયવર્ટ કરી દઈએ અને લોકો પણ તેમાં જોડાય.
પણ વિકાસ, સવાલ એ છે કે એક પક્ષ નહીં, શાસક પક્ષ નહીં, વિરોધ પક્ષના નેતાઓની પણ વાણી એવી જ છે કે ભાઈ પરપ્રાંતિયોના વિસ્તાર છે.
હમ
અમિત ચાવડા પણ એવું કહે છે કે પરપ્રાંતિયોના વિસ્તારમાં આવી ઘટના બને છે. અરે ભાઈ, લો એન્ડ ઓર્ડર માટે લો એન્ડ ઓર્ડર જાળવવાની જવાબદારી પોલીસની છે. તો પોલીસ કોઈ પ્રાંતવાદના આધારે કે જ્ઞાતિવાદના આધારે લો એન્ડ ઓર્ડર થોડો જોશે.
હમ
એટલે પરપ્રાંતિયોનું કારણ આપી દેવામાં આવે. ચલો, કેટલાક કિસ્સામાં તમે આંકડા, સ્ટેટિસ્ટિક રજૂ કરીને કે ભાઈ આ અપરાધમાં આ લોકો સામેલ છે, એવા આંકડા તમે મૂકી શકો, પણ એમ જોઈને લો એન્ડ ઓર્ડર થોડો સચવાશે.
હમ
કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની છે, એમાં તમે ઠીકરું પરપ્રાંતિયોના માથે ફોડી દો એમ થોડો ઉકેલ આવશે આખા મુદ્દાનો.
હમ
અસામાજિક તત્વોનો આતંક છે. બહુ સરસ કામ 2 દિવસ પહેલા કર્યું, બહુ વહેલા થઈ જવું જોઈતું હતું. રાજ્ય પોલીસ વડાએ જે બેઠક કરી, તમામ પોલીસ કમિશનરને સૂચના આપી, તમામ રેન્જના આઈજીને સૂચના આપી, તમામ જે શહેરના પોલીસ વડા છે એમને પણ, તમામ પોલીસ મથકોને સૂચના આપી કે ભાઈ એક યાદી તૈયાર કરો અને તૂટી પડો, તો એ પ્રોપર વે છે ને.
હમ
તમે એ કરો છો કે ભાઈ જે અસામાજિક તત્વો છે, જે સમાજની અંદર આવી સ્થિતિ પેદા કરે છે, આવા દ્રશ્યો પેદા કરે છે કે જ્યાં સામાન્ય માણસને ડર લાગે એવી પરિસ્થિતિ પેદા કરે, એની ઉપર તૂટી પડો. સૌથી સાચો રસ્તો તો આ છે. એના બદલે પરપ્રાંતિયો વચ્ચે ક્યાંથી આવી ગયા ભાઈ? અને પરપ્રાંતિયો ઉપર રાજનીતિ તો રાજનેતાઓ કરશે, પણ આ બધા ભેગા મળીને એમ કહે કે ભાઈ પરપ્રાંતિયોના, આ તો પોલીસની કામગીરીમાં જે કચાશ રહી ગઈ છે જેના પછી આ દંડો ઉપાડવો પડ્યો ને.
હમ હમ
વિકાસ સહાયજીએ જે કર્યું એ દંડો એમણે ઉગામવો પડ્યો કે ભાઈ બનાવો એક લિસ્ટ, 100 કલાકની અંદર તૈયાર કરો, જેટલા પણ અસામાજિક તત્વો છે, જેટલા પણ ધાક ધમકી આપવા વાળા છે, ખંડણીખોરો છે, બ્લેકમેલિંગનો ધંધો કરે છે, દારૂ બુટલેગરનું કામ કરે છે, આવા જેટલા પણ લોકો છે એનું લિસ્ટ બનાવો ને નાખો પાસા હેઠળ અંદર. આ બધી તમે આદેશ આપ્યા જ ને 2 દિવસ પહેલા.
પણ આમાં મુફદ્દલ, આમાં એકદમ બોગસ રાજનીતિ આ રાજનેતાઓ તરફથી થઈ રહી છે. એમને ખબર છે કે આ મુદ્દો આપણે ઉઠાવીશું એ બાબતે આપણને વોટ મળવાના છે, કારણ કે આ બધા એવા મુદ્દાઓ છે, હંમેશા પરપ્રાંતીયનો મુદ્દો વિધાનસભા ચૂંટણી આવે છે ત્યારે ઉઠાવવામાં આવે છે.
એમાં પણ સંકલનનો જ અભાવ છે, કોને શું બોલવું એ નક્કી જ નથી.
નથી નક્કી.
ઇમરાન ખેડાવાલા કહી દે છે કે ભાઈ આ પરપ્રાંતિયોના કારણે આવું થાય છે. બીજી તરફ શૈલેષ પરમાર શું કહે છે? હું જે કહી રહ્યો છું એ શૈલેષ પરમાર કહે છે કે ભાઈ નિષ્ફળતાનો ટોપલો પરપ્રાંતિયોના ઉપર નાખવામાં આવે છે.
હમ
આ શૈલેષ પરમાર બોલ્યા છે. એટલે પક્ષના જ નેતાઓ વચ્ચે સંકલન નથી, બધા પોતપોતાની રીતે નિવેદન આપી રહ્યા છે.
હમ
પણ તમે પરપ્રાંતિયોના માથે ટોપલો નાખી દો કે ઠીકરું ફોડો એ કેટલું યોગ્ય છે?
બિલકુલ ઠીકરું ન ફોડી શકો.
તમે આ બધી ઘટના અટકાવો ને ભાઈ, આ લિસ્ટ બનાવીને પૂરી દો, પાસા હેઠળ નાખી દો બધાને. તમારી પાસે તો બધું જ છે, ડેટા છે, એક ક્લિક ઉપર ડેટા આવી જાય એટલું તમે એડવાન્સ સિસ્ટમ બનાવી છે.
એમની એ પ્રતિક્રિયા આપણે સાંભળી લઈએ. અમિત ચાવડા, ઇમરાન ખેડાવાલા, બધા લોકોએ જે પરપ્રાંતીયો વિશે નિવેદન આપ્યું એ સાંભળીએ.
માનો કે હું મોરબીમાં લગભગ 3000 ઉદ્યોગ છે, બહારના પરપ્રાંતિય લગભગ 3 લાખ માણસો કામ કરે. કોઈ ટ્રક લઈને આવતા હોય, કોઈ આ આવતા હોય, તો નો ડાઉટ સ્વીકારવું પડે કે બહારનાને થોડું ઘણું વ્યસન હોય, કારણ કે અહીંયા છૂટ હોય ને ગુજરાતમાં છૂટ નથી હોતી. એટલે ખટારા લઈને આવતા હોય ને કાંઈ આવતા હોય ને કાંઈ એવું હોય તો ક્યાંક કાંઈક નાની મોટી રણઝર હોય, પણ એનો સામનો કરવો હોય તો અમારું જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને અમારા જેવા સક્રિય હોય તો એનો સામનો થઈ શકે, એ 100% મને ખાતરી છે.
આ જે ગુંડા અને અસામાજિક તત્વો છે, આ રીતે ખુલ્લેઆમ દાદાગીરી, જોહુકમીને જોર જુલમ કરી રહ્યા છે, એની પાછળનું એકમાત્ર કારણ છે કે એમની પાછળના જે રાજકીય આકાઓ છે, જે ભાજપના નેતાઓ છે, એનું પીઠબળ છે. તમે તપાસ કરાવજો કે કયા વિસ્તારમાં ગુંડા તત્વો બેફામ થાય છે, કયા લોકોની સાથે જોડાયેલા ગુંડા તત્વો બેફામ થાય છે. એ ગોંડલની ઘટના હોય, ધારાસભ્યના પરિવાર પર આક્ષેપ લાગે છે, અનેક જગ્યાએ મંત્રી હોય કે ભાજપના નેતાઓ સાથે જોડાયેલા લોકો ખુલ્લેઆમ ગેરકાયદેસર કૃત્યો કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓનું પીઠબળ હોવાને કારણે આ ગુંડા તત્વો બેફામ બન્યા છે.
ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગૃહ વિભાગ એ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિમાં બિલકુલ નબળી પુરવાર થઈ છે અને પોતે નબળી પુરવાર થઈ હોવાના કારણે પરપ્રાંતીયો પર જે દોષનો ટોપલો ઢોળે છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.